કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે રોજ થયેલા આતંકવાદી હુમલામાં 26 લોકોના મોત થઈ ગયા, જેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. Bhavnagar ના પિતા પુત્રનું મોત થયું હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. વહેલી સવારે Bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ અને તેમના પુત્ર સ્મિત યતીશભાઈનું મૃત્યુ થઈ ગયું હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. જે ગઈકાલથી ગુમ હતા. ભાવનગરથી 20 લોકોનું ગ્રુપ જમ્મુ કાશ્મીર ગયું હતું, જેમાં Bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર, તેમના પત્ની કાજલબેન યતીશભાઈ અને પુત્ર સ્મિત યતીશભાઈ ગઈકાલથી ગુમ હતા, જેમાં કાજલબેન સહી સલામત મળી આવ્યા છે. જોકે દુર્ભાગ્યવશ યતીશભાઈ અને પુત્ર સ્મિતનું હુમલામાં મૃત્યુ થયું હોવાની સુરક્ષા દળો દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે.
20 જણા જમ્મુ કાશ્મીર એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા. મારા મમ્મી પપ્પા, બેન બનેવી ને આ જે યતીશભાઈ છે એ મારા બનેવી છે ને સ્મિત છે, સ્મિત પર યતીશભાઈ પરમાર એ મારો ભાણિયો છે. બેને ગોળી વાગી છે પુલવામા આપણે પહેલગામમાં. ને અહીંયા મારો ભત્રીજો સાથે હતો, એણે નજરે આ બધું જોયું છે.
કઈ રીતના ખબર પડી તમને, જાણ કઈ રીતના થઈ આ વસ્તુ?
એ મારા ભત્રીજાનો ફોન આવ્યો 2:45 આજુબાજુ કે કાકા ફાયરિંગ થયું છે, સ્મિતભાઈને છાતીમાં ગોળી વાગી ગઈ છે, આતંકવાદીઓ હુમલો કર્યો છે, કેટલા માણસોને ગોળીઓ વગાડી દીધી છે.
યતીશભાઈ સુધીરભાઈ પરમાર, મારા બેન કાજલબેન યતીશભાઈ પરમાર અને સ્મિત યતીશભાઈ પરમાર, જે લોકો તારીખ 16 એપ્રિલના રોજ મોરારી બાપુની કથામાં શ્રીનગર ગયેલ, જે લોકો સાઇટ સીન માટે કાલે પહેલગામ ગયેલ, ત્યાં બનાવ બનેલો.
સ્મિત પરમાર
કાલ રાત સુધી અમને કોઈ પણ જાતની માહિતી ન હતી, પણ આજ સવારે જે લિસ્ટ આવ્યું એનાથી અમને લોકોને ખ્યાલ આવ્યો કે અમારા ભાણેજ અને સ્મિત અને અમારા બનેવી અતીશકુમારનો ગોળી વાગી છે અને આવો બનાવ બની ગયો છે.
બેને ગોળી વાગી છે.
અમારા પરિવારમાં ખૂબ એટલે ખૂબ દુઃખ, અતિ દુઃખ ભગવાને મોકલ્યું છે.
તો જે રીતનો હુમલો થયો છે તે વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે લલિતભાઈ રાવલ, જેઓ સુરક્ષા વિશેષજ્ઞ છે. જી લલિતભાઈ, આપનું સ્વાગત છે. લલિતભાઈ, એક તો ટુરિઝમની સિઝન ચાલી રહી છે, જમ્મુ કાશ્મીરના પ્રવાસે છેલ્લા 3 મહિનામાં 5 લાખ કરતા વધુ પ્રવાસીઓ ગયા છે અને પ્રવાસીઓ પર આ હુમલો, આ પહેલા પણ ઘણી વખત હુમલા થયા છે, પરંતુ અત્યંત હિચકારો હુમલો થયો છે. શું કહેવું છે આપનું?
બિલકુલ બેન, આપે જે કીધું એ આપણી ખૂબ ટુરિઝમ ત્યાં વધી છે, કાશ્મીરની ઇકોનોમી અને હવે ગાડી એની પાટે ચડી ગઈ છે ત્યારે ખૂબ શાંતિ સ્થપાણી છે. આપણા ભારતના તિરંગા ઝંડા જ્યારે ત્યાં ફરકવા માંડ્યા છે ત્યારે ઓફકોર્સ જે આપણા દુશ્મનો છે એમના પેટમાં તેલ રેડાય અને એના જ ભાગરૂપે આજે એ એમને જે કારમો ઘાતક હુમલો કરી અને આપણા લગભગ 27 જેટલા હિન્દુ યુવાનોને મારી નાખ્યા. ખૂબ દુઃખદ વસ્તુ છે અને આ એમને ખૂબ ભોગવવું પડશે. ભારત સરકાર છોડશે નહીં, કારણ કે એને ખબર છે ભારત એનો વળતો જવાબ જે આપશે એનાથી એ કાંપી ઉઠશે. પણ જે આ પગલા પાછળના આપણે જો વિવરણ વિચારીએ અને થોડી કરીએ તો એમાં કંઈક ને કંઈક હશે. જે ભારત કાશ્મીરમાં જે ચૂંટણી કરાવી સુપ્રીમ કોર્ટના આદેશથી, સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો કે ના તમે કરાવો છો, ત્યારે પરિસ્થિતિ બરાબર નહોતી. તેમ છતાંય ઉમર અબ્દુલ્લાના, ફારૂક અબ્દુલ્લાના પરિવારને સેટ કરવાના ભાગરૂપે જે સુપ્રીમ કોર્ટે આદેશ આપીને કરાવડાવી, આ એનું આપણે પરિણામ ભોગવી રહ્યા છીએ. મહેબૂબા મુફ્તી અને આ અબ્દુલ્લા પરિવાર એની સાંઠગાંઠ હજી સુધી ત્યાંના સ્લીપર સેલોમાં પાકિસ્તાનના સત્તાધીશો સાથે ખૂબ સારા અને સુવાળા સંબંધો હજી છે. અને એ તહત જ જે ત્યાંથી આ જે ઘટના ઘટી ત્યારે એ કોઈ ઇન્ટેલિજન્સ ઇનપુટ હોવા છતાં કંઈ પણ ફક્ત થોડી પોલીસ વ્યવસ્થા પણ કરી હોત ને થોડી પણ, તો પણ કંઈક અંશે થોડું એનો ભય ખોફ રહ્યો હોત, પણ કોઈ પણ સુરક્ષાની કોઈ વ્યવસ્થા જ નહોતી.
જી
જો કે એવું છે કે આ એક ટુરિસ્ટ પ્લેસ છે અને ટુરિસ્ટ પ્લેસમાં કઈ ફૌજ જઈને ઊભી ન રહી શકે દરેક પ્લેસ ઉપર. તેમ છતાંય રાજ્ય સરકારની એ ફરજમાં આવે છે કે આવનારા તમામ ટુરિસ્ટોને એને સલામતી પૂરી પાડવી, જેમાં આ ખૂબ ઉણા ઉતર્યા છે. અને આપણા પાસે પણ થોડું ઘણું તો ઇન્ટેલિજન્સ ઇનપુટ હતું જ કે 1થી 7 એપ્રિલની વચ્ચે આ લોકોએ રેકી કરાવી છે. હવે એટલે જેહાદીઓ, હું તો ત્રાસવાદી કહેતો નથી, આતંકવાદીઓ નથી કહેતો, આ જેહાદીઓ, કારણ કે એમની માનસિકતા, આખી કોમની માનસિકતા જ જેહાદી છે. એ જેહાદીઓ જ્યારે આર્મીના અને પોલીસના વેશ પહેરી અને આ રીતે ઉતર્યા તો શું ત્યાંની સ્થાનિક પોલીસને કંઈ ખબર નહીં હોય? ત્યાંના સ્થાનિકોને ખબર નહીં હોય? ઇવન આપણા મિલિટરીના યુનિટોમાંથી જે મુવમેન્ટ કરતા જવાનોને ખબર ન હોય કે આવા આપણા આર્મીના ન હોય કે આપણા વચ્ચેના નથી? કંઈક ને કંઈક અંશે ક્યાંક ક્યાંક થોડી કચાશ રહી ગઈ છે, જેના કારણે આ બહુ ઘાતક એ થઈ ગયું છે. પણ ભારત સરકાર પણ એના વિશે હવે વિચારે છે. તાત્કાલિક જે મિટિંગો કરી છે, આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી જે સાઉદી અરેબિયા ગયા હતા એ પણ રાતોરાત પરત આવી ગયા છે અને આપણા ગૃહમંત્રી ઓલરેડી ગઈકાલ રાતના એ શ્રીનગર પહોંચી ગયા છે અને હાઈ લેવલની મિટિંગ્સ બધી ચાલી રહી છે કે આપણે કેવી રીતે શું એનો પ્રતિભાવ આપવો.
જી
આમાં શું છે કે આપણી આર્મીની જે ઓછી કરવાની પણ જે વાતો ચાલે છે, અને આમાં સૌથી મોટો દોષનો ટોપલો જો આપવો હોય તો એ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાને હું આપું છું આજની તારીખે. તો એમના ચંચુપાતોથી આજ ફૌજને તમે કેવી રીતે આપો, ફૌજને હટાવવાની કેવી રીતે વાત કરી શકો, ચૂંટણીઓ કરવાનું કેવી રીતે કહી શકો? You are not on ground. આ ગ્રાઉન્ડ રિપોર્ટ, ગ્રાઉન્ડ ઉપર કોણ છે? તો આપણા રાજનેતાઓ છે, આપણા એક્ઝિક્યુટિવ્સ છે, એમના રિપોર્ટોના આધારે કંઈક કરી શકાય. પણ આ પણ એક મારી દ્રષ્ટિએ એનઆઈએ દ્વારા તપાસ થાય ને તો કંઈકનું કંઈક બહાર આવશે એવું મને લાગે છે. આપણી આર્મી હટાવવાની, આપણી જે આરઆર રાઇફલ, રાષ્ટ્રીય રાઇફલ હતી, આપણી રાષ્ટ્રીય રાઇફલ ખૂબ સુપરે કામ કરતી જ છે.
લલિતભાઈ, એક વાત તમે કહી કે આર્મીનો ડ્રેસ તેમણે પહેરેલો હતો, તે વાત પણ તમે કહી. લલિતભાઈ, અવાજ આવી રહ્યો છે મારો?
ત્યાં ત્રાસવાદીનો આતંકવાદી પડી છે, એને પણ રિપ્લેસ કરવાની એ આવી ચળવળોના કારણે, આ ચળવળો મૂળ અને પોલિટિકો ત્રાસવાદી વત્તા આ બધા જ આપણા જે ભારતમાં વસેલા મીર જાફરો, એના કારણે, એના પાપે આપણા આજે 27 નવયુવાનોને ખોવા પડ્યા છે.
જી જી લલિતભાઈ, તમે આગળ કહ્યું કે આર્મીનો ડ્રેસનો ઉપયોગ કરવામાં આવે છે, તો એવું પહેલી વખત નથી બન્યું. ઉરી એટેક થયો ત્યારે પણ આર્મીના ડ્રેસનો ઉપયોગ થયો હતો અને પછી તે લોકોએ આતંક મચાવ્યો હતો અને આ બીજી વખત આવી ઘટના સામે આવી છે, ત્યારે આ એક મોડસ ઓપરેન્ડી તેમણે બનાવી લીધી એવું નથી લાગતું?
આ એવી મોટો સપોર્ટ છે કારણ કે પોતાની જાતે કેમોફ્લેજ કરે ને, સામાન્ય એના પરિવેશમાં, ત્રાસવાદીના પરિવેશમાં તો બધા ઓળખી જાય. તેમ છતાં હું કહું છું કે જો પોલીસના વેશમાં હોય કે ફૌજીના વેશમાં હોય, તેમ છતાં ત્યાંના સ્થાનિકના પોલીસના એને તો એટલીસ્ટ ઓળખાણ થાય. હાથમાં અમેરિકન એની એસોલ્ટ રાઇફલો લઈને, ઓટોમેટિક રાઇફલો લઈને ઉતર્યા હોય, એની મુવમેન્ટ હોય, એક અઠવાડિયાથી ત્યાં રેકી કરતા રહેલા હોય, તો એની કંઈક ને કંઈક હશે, થોડી ઘણી તો જાણકારી કોઈને ને કોઈને થઈ છે. કોઈ શંકા તો પડવી જોઈએ કે ન પડવી જોઈએ? એટલે આ એનું કરેલું જે છે ને એ પાપ આપણા અંદર બેઠેલા મીર જાફરોનો, દેશદ્રોહીઓ હું તો કહું છું, એના પાપે આપણા ભોગવી રહ્યા છીએ. અને ભારત જે પ્રમાણેનો આપણે જવાબ આપવો જોઈએ એ હજી સુધી આપ્યો નથી. આપણે 2 એર સ્ટ્રાઇકો કરી, સારા એવા ઠમઠોર્યા છે, પણ જે પ્રમાણમાં એને આપવો જોઈએ. હવે આપણે એર સ્ટ્રાઇકની ઘણી બધી આ ટીવી ચેનલો ઉપર બેઠા બેઠા બધા વાતો કરતા હોય છે અને આપણે સાંભળીએ છીએ, પણ શા માટે એર સ્ટ્રાઇક એ શા માટે કરવી છે? એણે જે 5 ત્રાસવાદીઓ મોકલ્યા, આપણે અહીંયાથી ફક્ત 5 બ્રહ્મોસ વાપરવાના છે, 5 જ બ્રહ્મોસ, એક રાવલપિંડી ઉપર, એક ચકલાલા ઉપર, એક સરગોધા ઉપર, એક લાહોર ઉપર, બસ 5 ફોડી દો, કામ તમામ થઈ જશે. અને જ્યાર સુધી એમની પંજાબી ફૌજની મરેલી લાશો એમના ગામડા સુધી નહીં પણ પહોંચે ને ત્યાર સુધી એમની આંખ ઉઘડશે નહીં. આપણા 27 માર્યા છે એની જગ્યાએ 2700 પંજાબી સૈનિકો ત્યાંના પાકિસ્તાનના મરીને એમના ઘેર જશે ને ત્યારે એમને આંખ ઉઘડશે અને એ આપણો બદલો લીધો કહેવાશે. બાકી ત્રાસવાદીઓને માર્યાથી શું છે? એ તો સસ્તા 2-2 5-5 લાખમાં મરતા ત્રાસવાદીઓ છે, મરવા માટે જ આવે છે લોકો. અને એના બ્રેન વોશ પણ આ રીતે કરે છે એના કુરાનના આધારે. અને એ બ્રેન વોશ કરેલાને એ તો મરશે જ, એ છૂટવાના નથી, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે. તો એમનો પણ 72 હુરોનો ભેળો ભારતીય સેના કરાવી દેશે. પણ જે મૂળ પરપેટ્રેટર છે પાકિસ્તાનની ફૌજ, એ ફૌજ ઉપર આની કોસ્ટ બતાવવી જોઈએ. What is the cost of terrorism when you are entering in India, એ બતાવવાની અને ખૂબ હાઈ કોસ્ટ આપવી જોઈએ, તો જ એમની શાન ઠેકાણે આવી શકે.
જી લલિતભાઈ, અમિત શાહ ગઈકાલના ત્યાં જ જોવા મળી રહ્યા છે, સાથે જ વડાપ્રધાને પણ પોતાનો જે પ્રવાસ છે તે ટૂંકાવીને ફરી ઇન્ડિયા પરત આવી ગયા છે અને તેમણે બેઠક પણ બોલાવી હતી. શું લાગી રહ્યું છે, કારણ કે દરેક લોકોના મનમાં એ સવાલ છે કે આ હુમલાનો જડબાતોડ જવાબ ક્યારે આપવામાં આવશે?
જુઓ, દરેક જનમાનસનો ભાવ, આખું ભારત દેશ હૃદય દ્રાવક આ દ્રશ્યો જોઈને ખૂબ વિહવળ થઈ ગયું છે અને દરેકની માંગ હોય આનો બદલો લો, આનો બદલો લો. પણ આપણા રાજનેતાઓ જ્યારે સત્તાના સ્થાને બેઠા હોય ત્યારે એમના ઘણા બધા પરિબળોનો વિચાર કર્યા પછી જ પગલું ભરવાનું. પગલું ભરાશે એમાં કોઈ બેમત નથી. સખતમાં સખત, બહુ જ કડક એના પ્રતિભાવ આપવામાં આવશે, એમાંય કોઈ શંકા નથી. આપણે થોડી ધીરજ ધરવી જોઈએ અને આપણા નેતૃત્વ ઉપર થોડી શ્રદ્ધા રાખવી જોઈએ. એ કરશે, એ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી લલિતભાઈ, અમરનાથ જી
પણ એના આયોજનો થાય, એના બધી જ મિલિટરી ટોપ લીડરશીપને પણ સાથે મેળવવી પડે. આપણા એનએસએ, આપણા દરેક ફૌજના ચીફ, આપણા સીડીએસ, બધા સાથે બેસી અને એના પ્લાન જે આપણી પાસે ઓલરેડી તૈયાર જ હોય છે. એવું નથી કે આપણે તાત્કાલિક એના ઘડવા બેસવું પડે. આપણા સ્ટ્રાઇક્સના plan already we have that, પણ એ ક્યારે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા એ જ્યારે જેની જરૂરત પડશે એટલે એનું આખું ટોટલ બ્રીફિંગ થાય અને આ બ્રીફિંગ પછી એને એક્ટિવેટ કરવામાં આવશે.
જી લલિતભાઈ, થોડા દિવસોમાં તો હવે અમરનાથ યાત્રા પણ શરૂ થવાની છે અને પહેલગાંવથી તે પણ પસાર થતી હોય છે અને લાખો લોકો આ યાત્રા કરતા હોય છે, ત્યારે આ હુમલા બાદ હવે આ યાત્રા પરની જે સુરક્ષા છે તેના પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
બહુ મોટો ફટકો પડશે કાશ્મીરની પ્રજાને, કારણ કે એમની રોજીરોટી ના છીનવી છે એના ત્રાસવાદીઓએ. ભલે કાશ્મીરીઓ આજની તારીખમાં પાકિસ્તાનના ગુણ ગાતા હોય, ઘણા છે, બધા નહીં, ઘણી સારી પ્રજા છે, ખૂબ માયાળુ પ્રજા છે, પણ જે 2% ગણો ને તો એ લગભગ 1.5થી 2 લાખ એક ખીણમાં આજની તારીખે તેના સ્લીપર સેલ અને પાકિસ્તાન તરફી વાળા ભર્યા પડ્યા છે. આ એના કાશ્મીરીઓ ઉપર, કાશ્મીરીઓના પેટ ઉપર લાત મારી છે. આ હુમલો થયા પછી હવે કયો ટુરિસ્ટ જવા માંગશે? આપણી અમરનાથ યાત્રામાં કેટલી એની કમાણી રોકાઈ જશે. પણ આ પાકિસ્તાને જાણી બુજીને, જુઓ, પાકિસ્તાનમાં પણ એની પરિસ્થિતિ ડાવાડોલ છે, ચારે બાજુથી માર ખાઈ ચૂક્યું છે. બલુચિસ્તાનમાં માર ખાધું, કેપીકેમાં માર ખાધો છે, હવે સિંધ પણ છેલ્લા 5-6 દિવસથી લગભગ ડાવાડોલ થઈ ગયું છે, બંધ પડે છે અને રોડ, ટ્રેન બધા વ્યવહારો બંધ છે. અને એના આર્મી ચીફની પરિસ્થિતિ એકદમ વિકટ છે. એના આર્મીમાં પણ વિદ્રોહ જેવો સૂર નીકળ્યો છે અને એના વિરુદ્ધમાં ખૂબ ભાષણો આવતા થઈ ગયા છે. ત્યારે આજે ફાંફા હવાતિયા મારતો એ આર્મી જનરલ મુલ્લા મુનીર, એ મુનીર એને આ જાણી બુજીને આ કાવતરું ઘડ્યું છે. અને ઈરાદો એ કે આપણે જ્યારે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ આવવાના હોય અને ભારતના આપણા પ્રધાનમંત્રી શ્રી જ્યારે સાઉદી અરેબિયા જતા હોય તો એના પેટમાં ખૂબ તેલ રેડાવું. આ તહત એણે કાશ્મીરની પરિસ્થિતિ બગાડવા, કાશ્મીરની ત્રાસવાદી જે અશાંત પરિસ્થિતિ છે એની છાપ વિશ્વ ક્ષેત્રે ઊભી કરવા માટે આ બધાના તહત એને આ કરાવેલું છે. પણ એને ખૂબ ભોગવવું પડશે. He will not be spared. આ ગવર્મેન્ટ એટલી શક્તિમાન છે અત્યારે હાલ કે they will not be spared. ત્રાસવાદીઓ તો મરશે જ, જે 5-6 આવ્યા હતા એનું તો 2-4 દિવસમાં એનું ઢીમ ઢાળી દેવામાં આવશે, પણ એના જે પરપેટ્રેટર છે, એનો ફૌજ છે, એના પર ખૂબ કડક પ્રહાર કરવામાં આવશે, એમાં કોઈ શંકા નથી.
જી, સરકારે પણ ખૂબ મોટા દાવા કર્યા હતા 370 કલમ હટાવી તે બાદ કે કાશ્મીર ઘણું સુરક્ષિત છે અને એટલે જ કદાચ આટલા બધા પર્યટકો જમ્મુ કાશ્મીરની મુલાકાતે જઈ રહ્યા હતા. પરંતુ આ હુમલા પછી શું આપને લાગી રહ્યું છે કે હવે લોકો હિંમત કરશે જવાની?
આપણી પ્રજા હિંમતવાળી છે, એવી તો ગભરાઈને બેસે એવી નથી, હજી પણ જશે. પણ તાજા જો નજીકના ભવિષ્યની વાત કરીએ તો 100% માણસો ખચકાશે જતા, જ્યાર સુધી પરિસ્થિતિ થોડી થાળે ન પડે. આમે આપણી પબ્લિક ભૂલકણી છે. સૈનિકો મળે છે, શહીદો થતા હોય છે ને જ્યારે, તો એ 2 દિવસ જ એની યાદમાં રહે છે, બાકી કોઈ યાદ નથી કરતું. આ હુમલો આપણી પ્રજા 2 દિવસમાં ભૂલી જશે, પણ ભૂલવું ન જોઈએ. આપણી પ્રજાની જે ભૂલવાની સહિષ્ણુતાની ભાવ, સર્વધર્મની ભાવનાવાળી જે ભાવના કરીને બેઠા છીએ ને, એ થોડી નપુંસકતા જેવી લાગે છે મને તો, અને એ થોડી યાદ રાખવાની જરૂર છે.
જી, જમ્મુ કાશ્મીરમાં આ પહેલા પણ જે સરકાર છે તેણે અનેક ઓપરેશન ચલાવ્યા છે, ખૂણે ખૂણેથી આતંકીઓને લઈને તેમનો નાશ કર્યો છે, તેમને ઠાર કર્યા છે, પરંતુ આ જે ઘટના સામે આવી છે હવે શું લાગી રહ્યું છે કે હવે કઈ રીતનું સરકાર પગલાં લેશે અને શું કરી શકે છે આગળ?
જ્યાર સુધી રાજ્યપાલની સત્તા હતું ત્યાર સુધી લગભગ પથ્થરબાજી, ત્રાસવાદી ઘણા અંશે કંટ્રોલમાં આવી ગઈ હતી ટોટલી, અને પથ્થરબાજી તો લગભગ નષ્ટ થઈ ગઈ હતી. પણ જ્યારે આ ચૂંટણી યોજી અને ઓમર અબ્દુલ્લાને જ્યારે એના મુખ્યમંત્રી તરીકે આરૂઢ કરાવ્યા સુપ્રીમ કોર્ટના આદેશથી, હું કહીશ, એના પરિણામે મુખ્યમંત્રી બન્યા પછી ઓમર અબ્દુલ્લાના રાજમાં લગભગ 10 થી 11 આતંકવાદી હુમલા હજી સુધી અત્યાર સુધી થઈ ગયા છે થોડા સમયમાં. એટલે આ એના કાશ્મીરની કળતો ચરુ ઉકળતો ને ઉકળતો રાખવામાં એમનો રસ છે. એમને આખું રાજ, એમની સત્તા હાલી ગઈ છે, સત્તા જતી રહી છે. હાલ પણ એ સત્તાધીશ નથી, પણ છતાં એમની સત્તાની ખેવનાએ આ બધા કાવતરા એ ત્રાસવાદીઓ સાથે મળી, પાકિસ્તાનના પરપેરેટરો સાથે મળી અને એ આ કરાવડાવે છે. કારણ કે એમાંય પાકિસ્તાનને પણ ફાયદો છે અને ત્યાંના રાજનેતાઓને ફાયદો છે, અને આપણા અહીંયા અંદર રહેલા અને સત્તાના સ્થાનોમાં પાર્લામેન્ટમાં બેઠેલા જે દેશદ્રોહીઓ છે એમને પણ ફાયદો ગણી રહ્યા છે લોકો. જો કે મળવાનો નથી પણ એ ગણે છે.
જી લલિતભાઈ, આજે હુમલો થયો ત્યાં શું લાગી રહ્યું છે કે ચૂક ક્યાં રહી ગઈ? જમ્મુ કાશ્મીર સરકારની ચૂક છે કે પછી કેન્દ્ર સરકારની?
જો બેન, આમાં ચૂક ન કહેવાય, આ તો ટુરિસ્ટનો પણ હું વાંક ગણું, કારણ કે આ પ્લેસ એક એવું છે ત્યાં બેતાલ ઘાટીની આસપાસ, ત્યાં માણસ વાહનથી જઈ નથી શકતો, એને કાં તો ચાલતા પહોંચવું પડે કાં તો ઘોડો લઈને જવું પડે. હવે આટલી મોટી સંખ્યામાં 4,000 થી 5,000 ટુરિસ્ટો ત્યાં આટલા ચાલતા પહોંચ્યા હોય અને ત્યાં અશાંત વિસ્તાર તો છે જ, એવું તો નથી કે એકદમ શાંત થઈ ગયો છે, એવું તો છે જ નહીં. એટલે થોડી તો તકેદારી રાખી અને જવું જોઈતું હતું. બીજું, રાજ્ય સરકારે જ્યારે ખબર હતી કે ભાઈ આટલા ટુરિસ્ટો આવી રહ્યા છે તો એમની સલામતી પૂરી પાડવાની જવાબદારી પણ રાજ્ય સરકારની હતી. એ પોલીસવાળાના આધારે ત્યાં સ્થાપિત ન શાંતિને ન સ્થાપી શકે, કારણ કે ત્યાંના ટેરનમાં ત્યાંની જે સંરચના છે તેની ભૂમિની, એનામાં લડવા માટે વેલ ટ્રેન્ડ સૈનિકો જોઈએ, જેનો ઓછામાં ઓછો 5 થી 8 વર્ષનો અનુભવ હોય ને ત્યાં, એ જે આપણી રાષ્ટ્રીય રાઇફલ કરી રહી છે ત્યાં, એના થકી જ કરાવવું જોઈતું હતું. અને ઇનપુટ હતો, આપણી પાસે થોડો ઇનપુટ પણ હતો, તો શા માટે ન કર્યું? એટલે ઇન્ટેલિજન્સનો પણ હું થોડો ફેલ્યોર 100% માનું છું, અને મોટામાં મોટો વાંક ત્યાંની રાજ્ય સરકારનો.
જી, એટલે જે સ્થળ હતું જ્યાં આ આતંકી હુમલો થયો છે અને આટલા લોકોના મોત થઈ ગયા છે તે જંગલ વિસ્તાર હતો મોટા ભાગનો, અને સાથે જ જો સુરક્ષા બળોને ત્યાં પહોંચવું હોય તો 1 કલાક જેટલો સમય લાગી જાય, અને એટલે જ કદાચ આતંકીઓએ આ સ્થળની ઉપર પસંદગી ઉતારી.
હા, રિસ્પોન્સ ટાઈમ લાગે ને, રિસ્પોન્સ ટાઈમ લાગે, વાહન ન પહોંચી શકે એટલે રિસ્પોન્સ ટાઈમ લાગે. અને હતી જ નહીં ત્યાં આગળ આપણી વ્યવસ્થા, તો કેવી રીતે એનો કંઈક પ્રતિકાર પણ કરી શકે, એ શક્ય જ નહોતું. પણ એ રાજ્ય સરકારે અગાઉથી આ પગલાં લેવાની ખૂબ તાતી જરૂરત હતી. એમાં મોટામાં મોટો ફેલ્યોર થયો છે. વત્તા આપણી સરકાર જે ખોફ દેખાડવાની અત્યારે હાલ વાતો કરી રહી છે, આપણા જે રાષ્ટ્રવાદી વિચારધારાવાળા જેટલા છે એ અત્યારે હુમલો કરવાની ને સરકારને વખોડવાની, ક્યાર સુધી તમે બેસી રહેશો, ક્યારે તમે બદલો લેશો, એવી જે ભાવનાઓ વ્યક્ત કરે છે, એમને પણ થોડું શાંત રહેવું જોઈએ અને આપણા નેતૃત્વ પર થોડી શ્રદ્ધા રાખવી જોઈએ. થશે જ, આપણી સરકાર એમને છોડે એવી નથી. ભારત સરકાર બહુ મજબૂત છે અને આપણું સૈન્ય પણ એ એટલું જ મજબૂત છે કે એક આદેશ મળવાની સાથે એને ખેદાન મેદાન કરી નાખે એટલી આ શક્તિ અને ક્ષમતા આપણી છે.
જી, તો આપણે પણ એવી આશા રાખીએ કે આપણી સરકાર જડબાતોડ જવાબ આપે આ હુમલાખોરોને, આતંકીઓને, અને જે લોકોએ જીવ ગુમાવ્યો છે તેમની આત્માને શાંતિ પહોંચે. લલિતભાઈ, GSTV સાથે વાતચીત કરવા માટે આપનો આભાર.
તો જે હુમલો થયો છે, જગ્યા એવી હતી કે ત્યાં જંગલ વિસ્તાર જોવા મળી રહ્યો છે.
आप टेंशन मत लो, अब बेटा आप यहाँ पे रहो, हम साथ में।
ગઈકાલે બપોરે અહીંયા આતંકીઓએ હુમલો કર્યો, જેમાં 26થી વધુ લોકોના મૃત્યુ થઈ ગયા છે અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે.
मैडम, ये जो वहीद साहब है प्रेसिडेंट, आप टेंशन मत लो, हम बचाएंगे, कोई बात नहीं। भैया तो दप सिमन योर ईज़ो कहें।